પચીસ આઠ પછી જો માની લો કે સરકાર આ બાબતે કઈ નથી વિચારતી, તો સો ટકા આમાં અમે આનાથી મોટું રૂપ કરી અને તમામ સમાજો સાથે મળીને પણ સરકાર પાસે આ માંગણી કરવાના છીએ. પછી એની રાજકીય ઇમ્પેક્ટ શું આવે છે એ તો સરકારે જોવાનું રહ્યું. ગોપાલભાઈ અત્યારે હાલના તબક્કે ચહેરો છે અને રહેવાના છે, એમ હાર્દિક પટેલ પણ ચહેરો હતા અને હશે. આજે જે બનાવો બને છે એને લઈને જે મુવમેન્ટ ઊભી થવાની છે બેન, કારણ કે પરિવર્તન હંમેશા નિયમ છે અને નવી સરકારો જયારે આવશે ત્યારે ઘણા બધા ચહેરા એવા નવા ઉભા થશે. બેન
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media અને આપણી સાથે આજે જે જોડાયા છે સ્ટુડિયોમાં Dinesh Bambhaniya, Patidar આગેવાન. દિનેશભાઈ, આગામી રવિવારના રોજ આપણે patidar samaj દ્વારા એક કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમનો હેતુ શું છે? કયા કયા મુદ્દાઓને લઈને patidar samaj છે તે ભાવનગરમાં આ કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહ્યો છે?
બેન આપને જણાવ જણાવું કે ગુજરાતમાં patidar સમાજના પાસ અને એસપીજી ગ્રુપ સહિતના આગેવાનોએ આજથી એક મહિના પહેલા ગાંધીનગરમાં મિટિંગ મેળવી અને patidar ચિંતન શિબિર એનું નામ આપેલું. આ ચિંતન શિબિરની અંદર દસ મુદ્દાઓ પર ચર્ચા થયેલી અને દસ મુદ્દાઓમાંથી જે અત્યારે હાલના તબક્કે જે અમારા મુખ્ય મુદ્દાઓ છે સરકાર પાસે માંગણી કરી રહ્યા છીએ અમે કે ભાઈ દરેક લગ્નની અંદર માતા પિતાની સહમતિ અથવા સંમતિ મંજૂર રાખવામાં આવે અને લગ્નની નોંધણી દીકરીના ગામમાં કરવામાં આવે, એટલે એના વિસ્તારમાં કરવામાં આવે. અને અન્ય પણ એની સાથે જોડાયેલા બે મુદ્દાઓ છે કે ભાઈ દીકરીની લગ્નની ઉંમર અઢાર વર્ષથી વધારે કરવામાં આવે. આ આ એક મુખ્ય મુદ્દો છે. બીજો મુદ્દો એ છે કે ઓનલાઈન ગેમિંગ અને વ્યાજખોરી અને સટ્ટાખોરી ઉપર જે બાળકો અને પરિવારો ફસાય છે એના માટે ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાખોરીને સરકાર પ્રતિબંધિત કરે એ સરકાર પાસે માંગણી છે. અને વ્યાજખોરીને ડામવા માટેના જે કંઈ પગલાં લેવાય છે એમાં પ્રજા જાગૃત બને અને સરકાર એમાં સહયોગ આપે. બીજા નંબરનો મુદ્દો છે બિન અનામત વર્ગનું જે અમારો આયોગ બનાવવામાં આવ્યું છે એની અંદર ચેરમેનની અને વાઇસ ચેરમેન અને બોર્ડની નિમણૂક થાય. છેલ્લા ચાર વર્ષથી આ જગ્યાઓ ખાલી પડી છે, એટલે જે બાળકોને વિદ્યાર્થીઓને યોગ્ય લાભ મળવો જોઈએ એ મળતો નથી અને સ્કોલરશીપના થી માંડીને જે સહાયના પ્રશ્નો છે એ અટવાઈને ઉભા રહે છે. ચોથા નંબરનો મુદ્દો એ છે કે સરકારે ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દસ ટકા અનામ સોરી સત્યાવીસ ટકા ઓબીસી કોટાની લાગુ કર્યું છે. એ ઓબીસી કોટાની સાથે સાથે દસ ટકા ઈડબ્લ્યુએસ ના કોટાને પણ લાગુ કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને સાથે સાથે ઝવેરી કમિશનના રિપોર્ટને પબ્લિશ કર્યા વગર સરકારે જે સત્યાવીસ ટકા ઓબીસી લાગુ કરી છે એની ઉપર સવાલો ઉભા થયા એટલે ઝવેરી કમિશનના રિપોર્ટને સરકાર એની પોતાની વેબસાઇટ ઉપર વાંધા મંગાવે એવી વાત છે. બીજી વાત તમારી એ છે કે જે પોલીસ કેસ થયા હતા એમાં હજી સુરતના અમુક પોલીસ કેસો બાકી છે patidar andolan વખતના, તો એ વિડ્રોલ કરવાની પ્રક્રિયા જલ્દીથી કરવામાં આવે અને કરમસદ જે સરદાર સાહેબનું જન્મસ્થળની સાથે સાથે એનું કર્મભૂમિ રહ્યું છે, એ કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભળાવીને જે કરમસદનું નામ આણંદમાં કન્વર્ટ કરવાની જે વાત ચાલી રહી છે, એમાં કરમસદને સ્પેશિયલ દરજ્જો આપીને રાષ્ટ્રીય કક્ષાના દરજ્જા લેવલે એનું નામ થાય, કારણ કે આ સરકારનું પ્રોમિસ હતું. અને એક છે જે અત્યારે મફત શિક્ષણ એટલે કે જે પ્રાથમિક શિક્ષણ જે સુવિધા આપવામાં આવી રહી છે, એ શિક્ષણની માળખાકીય વ્યવસ્થા ઊભી બરાબર નથી, એટલે સરકારી શાળાઓમાં પ્રવેશ કરવો, બાળકો જવું અને આ મોંઘા શિક્ષણનો જે લાભ ફરજિયાત લેવો પડે છે, એના બદલે સરકાર આ બધી બાબતોમાં એક જાતની વ્યવસ્થા ઊભી કરે કે જેનાથી લઈને બાળકોએ પ્રાઇવેટ શાળામાં જવું ના પડે. આ દસ મુદ્દાઓ પર અમારી ચિંતન શિબિરમાં ચર્ચાઓ થયેલી અને એમાંથી લઈને અમે ચાર મુદ્દાઓ જે સરકાર પાસે અમે મૂક્યા છે, એમાં એક અમારા બિન અનામત આયોગના ચેરમેનની નિમણૂક પચીસ આઠ સુધીમાં થઈ જાય. બીજું, માતા પિતાની સહમતિ વાળો કાયદો સરકાર પાસે બે હજાર ઓગણીસમાં માંગણી કરવામાં આવી હતી. બે હજાર એકવીસમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જ્યારે મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, એના પછીના અમે મળ્યા ત્યારે અમને મહેસાણામાં કમિટમેન્ટ કરવામાં આવ્યું હતું કે આ બાબતે અમે કંઈક વિચારીશું. તો સરકાર આ બાબતે કાયદાકીય બાબતમાં વિચારે, તેને લઈને અમે ગ્રામ્ય એટલે અત્યારે પચીસ આઠ સુધી અમે દરેક જિલ્લામાં મિટિંગો કરવાના છીએ. પ્રથમ મિટિંગ અમે જુનાગઢમાં કરી, આવતીકાલે ભાવનગરમાં કરી રહ્યા છીએ, આવતા વીકમાં અમે મહીસાગર લુણાવાડામાં કરી રહ્યા છીએ, એના પછી અમરેલીમાં થશે, પછી જામનગરમાં થશે, સુરતમાં થશે. એવી રીતે દરેક જિલ્લાઓમાં લોકો સુધી આ વાત પહોંચાડવાની છે કે એકચ્યુઅલમાં પરિસ્થિતિ શું કામ એવી થઈ છે કે આ વસ્તુ માંગવી પડે છે. એટલે આ મુદ્દાને લઈને જનજાગૃતિ અભિયાનમાં અમે મુખ્ય કાર્યકર્તાઓ કે જે લોકો સમાજનું કામ કરી રહ્યા છે અને સોશિયલી લોકો સાથે જોડાયેલા છે, એ લોકોની મિટિંગનું આયોજન અમે દરેક જિલ્લામાં કરી રહ્યા છીએ.
અચ્છા દિનેશભાઈ, આ તો તમે સામાજિક મુદ્દાઓની જે વાત કરી તે, પરંતુ આગામી સમયમાં જે પ્રકારે આપણે જાણીએ છીએ કે મહાનગરપાલિકાની ચૂંટણી ખૂબ નજીક છે, કારણ કે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરીની આસપાસ આ મહાનગરપાલિકાની ચૂંટણી, સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે. અને patidar સમાજની વાત કરવામાં આવે તો એક પ્રભુત્વ રહ્યું છે ગુજરાતમાં, ખાસ કરીને વાત કરીએ તો સૌરાષ્ટ્રનો એવો વિસ્તાર કે જ્યાં સૌથી વધારે patidar સમાજનું એક પ્રભુત્વ જોવા મળ્યું છે. ત્યારે શું લાગે છે કે આ પણ એક મુદ્દો હોઈ શકે છે? કારણ કે જે પ્રકારે બે હજાર સત્તરમાં આપણે જોયું હતું, બે હજાર પંદરના patidar andolan બાદ જે patidar samaj એક થયો હતો અને બે હજાર સત્તરમાં સરકારની વિરુદ્ધમાં એક આખો જુવાર જોવા મળ્યો હતો. તો શું લાગે છે કે આ પણ એક કોઈ સામાજિક મુદ્દાઓને સિવાય પણ આ મુદ્દો છે?
બેન, આમાં બહુ સ્પષ્ટ વાત છે કે આ મુદ્દાઓ છે ને એ સરકાર જે કામગીરી કરી રહી છે એમાં જનજાગૃતિ રૂપે અને સરકાર પાસે પ્રજાને પડતી તકલીફો બાબતની વાત છે. આ કોઈ સરકાર સામેનું આંદોલન નથી કે સરકાર સામે કે કોઈ વ્યક્તિ સામે નહીં.
આંદોલનની વાત પણ આ એક મતલબ પણ આ એક મતલબ કારણ કે જે પ્રકારે કે કારણ કે જે પ્રકારે આમ આદમી પાર્ટી વાત કરીએ, કોંગ્રેસ વાત કરીએ, અત્યારના કેજરીવાલ હજી બે દિવસ આવીને ગયા, અત્યારના વાત કરીએ તો રાહુલ ગાંધી અત્યારે ગુજરાતમાં છે અને જે પ્રકારે અત્યારે સમાજ પણ એક થઈ રહ્યા છે.
હું એ નહીં, હું એ બેન, મારી વાત ઉપર જાઓ, તમારા પ્રશ્ન જવાબ હું આપું છું. એટલે એની અસરો આની
હમણાં કોળી સમાજની વાત હતી અને હવે patidar samaj પણ ફરી એક વખત આ પ્રકારે બેઠકોનો દોર શરૂ થયો છે, એ મુદ્દે વાત છે આખી.
બેન, આ મુવમેન્ટ પચીસ આઠ પછી બહુ મોટા સ્વરૂપમાં તમને જોવા મળશે. અત્યારે હજી જાગૃતિના કાર્યક્રમો ચાલે છે અને સરકાર પાસે રજૂઆતના સ્ટેજમાં છીએ. બીજું, આની રાજકીય ઇમ્પેક્ટ શું આવે છે એ તો અત્યારે ન કહી શકાય, પરંતુ જો સરકાર આ બાબતે ન વિચારે તો લોકો સો ટકા એને એની વિરુદ્ધમાં અથવા એના રાજકીય જ્યારે એના નેતાઓ કે આગેવાનો હોય, ચૂંટણી લડતા હોય છે ત્યારે એની ઉપર અસર કરશે જ. એટલે patidar samaj ચૂંટણીને લઈને આ કોઈ આંદોલન અત્યારે મુવમેન્ટ નથી કરી રહ્યું, પણ જે જેની ઇમ્પેક્ટ તમે કીધું એમ હમણાં ચૂંટણીઓ ગઈ, પાછી ચૂંટણીઓ આવશે, પછી કદાચ માની લો કે માંગણી પૂરી નથી થતી તો એના પછીની ચૂંટણીઓ જે કાંઈ આવશે, એટલે ચૂંટણીઓ હંમેશા ચાલુ હોય છે. તમે રાજ્યની અંદર જોવો તો લોકસભા, ધારાસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, ગ્રામ પંચાયતો, આ ચૂંટણીઓ હંમેશા આવતી હોય છે. એટલે સમયાંતરે વર્ષમાં એક બે ચૂંટણીઓ આવતી જ હોય છે. પરંતુ આ માંગણીની અસર સો ટકા સામાજિક લેવલે, કારણ કે આ બે જે એમાંથી બે ત્રણ મુખ્ય માંગણીઓ જે અમારી છે એ દરેક સમાજને લાગુ કરતી માંગણીઓ છે. અને હજુ તો અમે પ્રાથમિક આમ સામાન્ય રૂપમાં છીએ કે ભાઈ સરકારને અમે જાણ કરી છે અને પચીસ આઠ સુધીમાં અમે આનું કંઈક વિચારવા માટેની વાત કરી છે. પચીસ આઠ પછી જો માની લો કે સરકાર આ બાબતે કંઈ નથી વિચારતી તો સો ટકા આમાં અમે આનાથી મોટું રૂપ કરી અને તમામ સમાજો સાથે મળીને પણ સરકાર પાસે આ માંગણી કરવાના છીએ. પછી એની રાજકીય ઇમ્પેક્ટ શું આવે છે એ તો સરકારે જોવાનું રહ્યું અથવા જે તે શાસનમાં રહેલા પક્ષોએ જોવાનું રહ્યું. અમારી માંગણી એ છે કે રાજ્ય સરકાર કરેલા કમિટમેન્ટો પૂરા કરે અને રાજ્ય સરકારે જે કાયદાઓ બનાવ્યા છે એનું ઇમ્પ્લિમેન્ટ, એની અમલવારી પૂરી કરે. આમાં કોઈ નવી માંગણી છે જ નહીં. એક પણ માંગણી એવી નથી કે જે અત્યારે છેલ્લા બે મહિનામાં કરવામાં આવી હોય. આ બધી માંગણીઓ એવી છે કે બે હજાર વીસ, બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસના સમયાંતરે સંગઠનો અથવા લોકો દ્વારા કરવામાં આવી છે, લેખિતમાં કરવામાં આવી છે, યોગ્ય પ્લેટફોર્મ ઉપર કરવામાં આવી છે અને એના માટે આવેદનપત્રો પણ અપાયા છે. હું આપને વાત કરું કે દીકરીની સહમતિ વાળો જે કેસ છે એમાં અમારે એસપીજી ના લાલજીભાઈ પટેલ દ્વારા, એસપીજી ગ્રુપ દ્વારા બે હજાર વીસમાં દસ હજારથી વધારે ખાલી મહેસાણા ડિસ્ટ્રિક્ટ આસપાસના વિસ્તારોના પરિવારોના ફોર્મ ભરીને આપવામાં આવ્યા હતા સરકારને. એટલે આ બધી વાતો જે છે એ નવીન વાત કોઈ નથી કે ચૂંટણી ટાણે ઊભી થઈ હોય, પણ આની અસર સો એ સો ટકા પ્રજાલક્ષી હિતો છે ને ન કરે તો patidar samaj એની આગેવાની લેશે.
બિલકુલ. દિનેશભાઈ, એક બીજો સવાલ એ પણ છે, આપણે patidar સમાજની વાત કરીએ છીએ અને અમે આ મુદ્દે એક એક અહેવાલ પણ અમે પણ રજૂ કર્યો હતો. અહેવાલ હતો patidar samaj માટે, એ અહેવાલ હતો કે હાર્દિક પટેલ બાદ જે પ્રકારે ગોપાલ ઇટાલિયા આ વખતે જીતીને આવ્યા છે વિસાવદરની ચૂંટણીમાં, patidar સમાજથી આવતો ચહેરો છે અને વિસાવદરમાં જે પ્રકારે એક ઉભરીને આવ્યા, કારણ કે જે આખી આ વખતની બે હજાર બાવીસની ચૂંટણીમાં જે પ્રકારે ગુજરાતમાં એકસો છપ્પન બેઠક ભાજપ જીતીને આવી, બે હજાર સત્તર બાદ જે નવાણું રોકાઈ ગયેલી ભાજપ બે હજાર બાવીસમાં એકસો છપ્પન બેઠક જીતે છે અને ત્યારે આ જુવારમાં આ જુવારની અગેન્સ્ટ જઈને patidar samaj છે તે ગોપાલ ઇટાલિયાને વિસાવદરમાં જીતાડે છે. તો શું એક વખત ફરી એક વખત હાર્દિક પટેલ બાદ ગોપાલ ઇટાલિયા છે તે patidar samaj માટે એક બીજો ચહેરો બનીને સામે આવતું હોય એવું લાગી રહ્યું છે? patidar samaj શું આગામી સમયમાં ગોપાલ ઇટાલિયા અને જે સત્તા વિરોધી ચહેરાઓ છે તેના પેલો ફાયદો ઉઠાવી શકે એવું લાગી રહ્યું છે આપને?
બેન, કોઈ પણ ચૂંટણી હોય કે કોઈ પણ મુવમેન્ટ હોય, આંદોલન હોય કે પછી અભિયાન હોય કે કોઈ પણ એક કાર્યક્રમો થતા હોય, દાખલા તરીકે આપણે તમે ગણો કે રામ મંદિરની જયારે યાત્રા નીકળી ઓગણીસો બાણુંમાં, પછીનું patidar andolan ગણો તો એમાંથી પણ ઘણા બધા રાજકીય નેતાઓ ઉભા થયા. ગોપાલભાઈ હોય, હાર્દિકભાઈ હોય કે ઘણા બધા એવા આગેવાનો છે કે જે patidar આંદોલનમાંથી એક પ્રતિનિધિત્વ કરતા અથવા પ્રજાનો અવાજ ઉઠાવતા વ્યક્તિઓ બન્યા છે. સમયાંતરે કોઈ પણ વસ્તુ જ્યારે જ્યારે બનતી જાય છે ત્યારે એનો અલગ અલગ લોકો દ્વારા એનું પ્રેઝન્ટેશન થતું હોય. ગોપાલભાઈ છે એ patidar samaj કરતા પણ ત્યાં વિસાવદરની જનતાએ એને લોકશાહીમાં જે આપણી પદ્ધતિ છે એ મુજબ જીતાડ્યા છે. એટલે દરેક વ્યક્તિની અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભૂમિકા હોય છે. તો આપે કીધું કે ભાઈ વિરોધ પક્ષ કે સત્તા પક્ષ, આમાં વિરોધ પક્ષ કે સત્તા પક્ષનો પ્રશ્ન જ નથી. સત્તાની અંદર પણ એવા ઘણા બધા આગેવાનો છે કે જે લોકો વિરોધની ભાષામાં અથવા પ્રજાના હિતો માટે લડતા હોય છે. વિપક્ષમાં પણ ઘણા બધા માણસો એવા હોય છે કે જે સત્તા સાથે બેસીને પોતાની સત્તા ટકાવવા માટે પણ પ્રયાસો કરતા હોય છે. એટલે લડાયક લોકો જે જે હોય છે, ચાહે કોઈ પણ સમાજમાંથી આવતા હોય, કોઈ પણ પક્ષમાંથી આવતા હોય, કોઈ પણ સંગઠનમાંથી આવતા હોય, એને લોકોનું સમર્થન રહેતું હોય છે. કારણ કે લોકોના પ્રશ્નો ઉઠાવવા માટે બહુ ઓછા વ્યક્તિઓ એવા હોય છે કે પોતાની સત્તા, પોતાના વ્યક્તિત્વ, પોતાના સમાજ અથવા પોતાના સંગઠન સાથે સાથે રહીને એ લોકો પ્રજાના અવાજ ઉઠાવતા હોય છે. ગોપાલભાઈનો મુદ્દો એમાં સામેલ છે કે ગોપાલભાઈ જેવી વ્યક્તિ આજે પ્રજાના અવાજોમાં જે લોકો સુધી અવાજ પહોંચાડી રહ્યા છે. અને બીજી વાત બેન, મેં આપને કીધી એમ કે આપે કીધું એકસો પાસઠ સીટો કે એકસો બાસઠ સીટો જે કઈ છે, પક્ષ મજબૂત છે પણ એની સામે વિપક્ષ પણ મજબૂત હોવો જોઈએ એવી લોકશાહીની ભૂમિકામાં મુખ્ય પાયામાં લખાયેલું છે. એટલે મારું કહેવાનું એવું છે કે આ બધી જે પ્રશ્નો ઉભા થયા છે એ વિપક્ષ નબળો પડવાના કારણે થયા છે. જો વિપક્ષ આના અવાજો ન ઉઠાવે, ચાહે તમે અત્યારની વાત કરો કે ભૂતકાળમાં આવેલી સત્તાઓની વાત કરો, જ્યારે જ્યારે ફૂલ બહુમતી આવે છે ત્યારે વિપક્ષ હંમેશા મજબૂત હોવો જોઈએ. તો શાસન અને પ્રશાસન ઉપર એનું દબાણ રહે અને દબાણ રહેવામાં લીધે એ લોકો લોકોના કામ કરવામાં ધ્યાન આપે. અત્યારે જે વિપક્ષ પક્ષ જે મજબૂત છે એના લીધે વિપક્ષોનો કે સત્તા અને પ્રજાનો અવાજ ઉઠાવવાનો જે કંઈક જો એ લોકો ઉઠાવશે એને પ્રજાનું સમર્થન મળવાનું.
પણ ગોપાલ ઇટાલિયા, કારણ કે હાર્દિક પટેલ એક ચહેરો હતો, હવે ગોપાલ ઇટાલિયા patidar samaj માટે ચહેરો બનશે ખરા? શું લાગે છે? વન લાઇનર જ સવાલ છે.
બેન, મેં કીધું એમ અત્યારે એ વ્યક્તિ ચહેરો બન્યું છે, હાર્દિક પટેલ પણ ચહેરો હતા અને હજુ પણ ભવિષ્યમાં ઘણા બધા લીડરો દરેક સમાજમાંથી. બેન, આપે તમે ખાલી patidar સમાજની વાત કરી, હું તમને દાખલો આપીશ કે જયારે patidar andolan ચાલતું ત્યારે અલ્પેશભાઈ ઠાકોર હોય, જિજ્ઞેશભાઈ મેવાણી હોય, પ્રવીણભાઈ રામ હોય, એવા ઘણા બધા યુવાનો અન્ય સમાજમાંથી પણ લીડરો બન્યા હતા. બીજી વાત એ છે કે અત્યારે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે અન્ય હોય, ભાજપ હોય, એમાંથી પણ ઘણા બધા લીડરો ઊભા થવાના છે અને યુથ હંમેશા પ્રેઝન્ટ થતું હોય છે. એટલે સારું યુથ જે હોય એ પક્ષ ગમે ત્યાં હોય એને લોકો એક્સેપ્ટ કરતા હોય છે. પછી ઘણીવાર પક્ષ હોય, વિપક્ષ હોય કે નવા પક્ષો આવતા હોય. એટલે મેં આપને કીધું એમ કે ગોપાલભાઈ અત્યારે હાલના તબક્કે ચહેરો છે અને રહેવાના છે, એમ હાર્દિક પટેલ પણ ચહેરો હતા અને હશે. આજે જે બનાવો બને છે એને લઈને જે મુવમેન્ટ ઊભી થવાની છે બેન, કારણ કે પરિવર્તન હંમેશા નિયમ છે અને નવી સરકારો જયારે આવશે ત્યારે ઘણા બધા ચહેરા એવા નવા ઉભા થશે.
બિલકુલ બિલકુલ. દિનેશભાઈ, અમારી સાથે આ સમગ્ર મુદ્દે વાતચીત કરી તે બદલ આપનો આભાર. અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો આપણી સાથે જોડાયા હતા patidar સમાજના અગ્રણી દિનેશભાઈ બાંભણિયા. સમગ્ર મુદ્દે વાત કરી. આવતીકાલે એટલે કે રવિવારના રોજ ભાવનગર ખાતે patidar samaj દ્વારા એક બેઠકનું આયોજન થવા જઈ રહ્યું છે અને ભાવનગર બાદ દિનેશભાઈએ જેમ વાત કરી તેમ અલગ અલગ જિલ્લાઓમાં પણ આ પ્રકારે જ patidar samaj દ્વારા અલગ અલગ બેઠક યોજાશે. આપનું શું માનવું છે, આપનું શું મંતવ્ય છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ ચોક્કસથી કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.